અષાઢીબીજ વ્રત. ચાલો આપણે જાણીએ કે અષાઢીબીજ વ્રત શું છે. અષાઢ માસમાં શનિવારે બીજ આવતી હોય ત્યારે આ વ્રત કરવામાં આવે છે. જોકે શનિવાર ન હોય તો પણ વ્રત કરાય છે, પરંતુ આ વ્રતની મહત્તા ઘણી માનવામાં આવે છે. આ વ્રત કરનાર અક્રોધી અને વૈરાગ્યવાન થાય છે. તેના તમામ વૈરીઓ મિત્ર બની પૂજારી બને છે. પુત્ર પરિવાર સાથે ભગવત ભક્તિ પ્રાપ્ત થાય છે. આમ અષાઢીબીજ એક નાનો તહેવાર હોવા છતાં તેનું બહુ બધું મહત્ત્વ જાણવા મળે છે. અષાઢ માસમાં એમ તો વરસાદનો અને વર્ષા ઋતુનો પ્રારંભ એક સારો પ્રારંભ પણ ગણવામાં આવે છે. આમ અષાઢી બીજનું મહત્ત્વ ખૂબ જ છે, તેથી આ વ્રત કરવામાં આવે છે.